પોરબંદરની એકમાત્ર એમડી સાયન્સ કોલેજને સીલ કરવામાં આવી છે બિલ્ડિંગ બિસ્માર હાલતમાં હોવાથી તંત્રએ સીલ કરી છે પ્રોફેસર્સ વિદ્યાર્થીઓને બહાર કાઢીને તંત્રએ સીલ માર્યું છે બિલ્ડિંગ સીલ થતા વિદ્યાર્થીઓના ભાવિ પર સવાલ ઉભા થયા છે જાણ કર્યા વિના જ સીલ મારી દેવાની ભારે ચર્ચા થઈ છે

ખાલી કરવા માટે અથવા તો સ્ટ્રકચરલ એન્જિનિયરનો અહેવાલ કરી અને રિપેર થઈ શકે કેમ છે એ બાબતે અહેવાલ માગવામાં આવેલો હતો અને જે સંસ્થાને મુદત આપવામાં આવેલી હતી મુદત દરમિયાન જે તે સંસ્થા આ જે બિલ્ડિંગ છે એને સ્ટ્રકચરલી સેફ કરી શકે કે કેમ એ બાબતે અથવા તો સ્ટ્રકચરલી સેફ છે કે કેમ એ બાબતે કોઈ અમને અહેવાલ કરી શકેલ નહીં એ અનુસંધાને અમે આ બિલ્ડિંગ સીલ કરવાની કાર્યવાહી કરેલી છે ત્યારે

અને એ પણ જો અમને મળશે તો એને પણ અમે રજૂઆત કરવાની છે બિલ્ડિંગ થોડા સમય માટે ખોલી આપવામાં આવે તો વિદ્યાર્થીઓના ડબલ શિફ્ટની અંદર પણ પ્રેક્ટિકલનું કાર્ય પૂરું કરી અને થિયરીનું કાર્ય છે એ તો અમે કોઈ પણ બિલ્ડિંગની અંદર કે ઓનલાઈન એનો કોર્સ છે પૂરો કરી અને સેમેસ્ટર સિસ્ટમ હોય વિદ્યાર્થીઓનો અમે ઓછામાં ઓછો સમય છે એ બગાડી અને તાત્કાલિક કાર્ય શરૂ કરી દેવા માગીએ છીએ